નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે હવે મિત્રો જે આપણું નેક્સ્ટ અઠવાડિયું છે એ દરમિયાન કપાસ બજાર છે કેવી રહી શકે છે. સાથે સાથે ખેડૂતોને સૌથી જે અત્યારે મૂંઝવતો પ્રશ્ન છે કે શું કપાસ બજાર છે પંદરસો રૂપિયાથી વધારે થશે કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર અને આજની આ જે કપાસ ચર્ચા છે એની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કપાસને લગતી અવનવા સમાચાર તમારા માટે દરરોજ અમે લાવતા રહીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે બજારની, તો જ્યારે સોમવારે મિત્રો આપણું બજાર ખુલશે ત્યારે જે બજાર છે એમાં સારી એવી તેજી જોવા મળે એવી ધારણા છે. આ ઉપરાંત મિત્રો કપાસની જે આવકો છે એ પણ હવે મિત્રો થોડી થોડી વધે એવી ધારણા છે, કારણ કે જે ખેડૂતો છે એમાં હવે કપાસ છે એ વેચવા માટે મિત્રો ઘણા બધા તૈયાર થવા લાગ્યા છે. એના માટે ઘણા બધા રીઝન હોય છે, એ ખેડૂતોને ખબર હોય છે. એ રીઝનના લીધે મિત્રો છે હવે કપાસ હળવું હળવું કપાસ ખેડૂતો છે એના ઘરેથી જતો જોવા મળી જશે. ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસની જે આવકો છે એમાં પણ જે અઠવાડિયું છે એમાં એવરેજ ડેઇલી એક લાખ વીસ હજારથી લઈને એક લાખ સાઠ હજાર વચ્ચે આવકો જોવા મળશે. અને એવું પણ મિત્રો ક્યારેક બનશે કે જ્યારે કપાસની જે આવકો છે એ દોઢ લાખ ગાંસડીથી પણ વધારે મિત્રો જોવા મળે. અને આ બધા મિત્રો કારણો વચ્ચે જે આપણા વાયદા બજાર છે એટલે કે એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદો, આ બંને વાયદા બજારમાં મિત્રો જો સારી એવી તેજીની પકડ જોવા મળી તો જે કપાસ બજાર છે એ હંડ્રેડ પર્સન્ટ પંદરસો ઉપર આ જ અઠવાડિયામાં એટલે કે જે આપણે આગામી દિવસ દરમિયાન શરૂ થવાનું છે એમાં જોવા મળી જવાનું છે. બાકી જો વાયદા બજાર મિત્રો જો સ્ટેબલ રહ્યા, એટલે કે અત્યારે હું તમને જણાવું તો એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદા, તો એમસીએક્સ મિત્રો અત્યારે ત્રેપન હજાર આઠસોની રેન્જમાં છે, જ્યારે ન્યુયોર્ક વાયદો મિત્રો સડસઠ ડોલરની રેન્જમાં છે. આ બંને મિત્રો સારા જોવા મળ્યા તો એમસીએક્સ પંચાવન હજાર ઉપર જો ચાલ્યો જાય અથવા તો ચોપન પાંચસોની સપાટી ઉપર રહે અને જે આપણો ન્યુયોર્ક વાયદો છે મેક્સિમમ સિત્તેર ડોલર અને ઓન એન એવરેજ અડસઠ ઓગણસિત્તેર વચ્ચે રહે તો જે બજાર છે સારી એવી જોવા મળી શકે છે આ વીક દરમિયાન. ઉપરાંત મિત્રો જે ખેડૂતોને અત્યારે મૂંઝવતો પ્રશ્ન છે કે કપાસના ભાવ પંદરસો રૂપિયા થશે કે નહીં, તો મિત્રો આ અઠવાડિયા દરમિયાન કપાસ બજાર છે એપ્રોક્સિમેટ જો ભાવ ઘટતા રહેશે તો પણ સિક્સટી પર્સન્ટ એટલે કે સાઠ ટકા સેન્ટરોની અંદર જે આપણા ભાવ છે એ ઓલરેડી પંદરસોને ક્રોસ કરી દેશે. અને આપણે લેટેસ્ટ રિપોર્ટ શનિવારનો જોઈએ તો પાંત્રીસ ટકાથી પણ વધારે સેન્ટરોની અંદર જે કપાસ બજાર છે પંદરસોને મિત્રો અપ જોવા મળી હતી, જે એક સારી એવી બાબત આપણે કહી શકીએ છીએ. ઉપરાંત મિત્રો જે આપણે જે કપાસ બજાર છે એમાં પણ હજી પણ જેમ જેમ દિવસો જતા જશે એમ એમ બજારમાં કપાસની આવકો થશે અને આવકો અને વાયદા બજાર છે એ ડિમાન્ડ કઈ રીતની કરશે એના ઉપર જે આપણું કપાસ બજાર છે એનો આધાર રહેલો જોવા મળી જશે. તો મિત્રો આ હતા સંપૂર્ણ ટોપિક આજની કપાસ ચર્ચાના જે આપણે વિગતવાર જોઈ લીધા છે. વિડીયો કેવો લાગ્યો ખાસ મિત્રો જણાવી દેજો. ઉપરાંત તમે હજી સુધી જો વિડીયો જોવો છો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત જીરુનો અને કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, જોઈ લેજો. અસ્તુ.